લગતા સમાચાર. junagad શહેરમાં એક જાહેર સભાના કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ કરનાર મુંબઈના મૌલાના મુફ્તી સલમાન અઝહરી સામે junagad બાદ અરવલ્લીના મોડાસામાં પણ કેસ નોંધાયો હતો. કેસમાં મૌલાનાને કોર્ટમાં રજૂ કરતા અરવલ્લી જિલ્લા કોર્ટે તેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મોડાસા ટાઉન પોલીસમાં નોંધાયેલા ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી ગુના મામલે મોડાસા પોલીસે મૌલાના મુફ્તી સલમાન અઝહરીના દસ દિવસના રિમાન્ડ માંગ્યા હતા. પોલીસે બેંકમાં ફંડિંગ સહિત અન્ય દસ મુદ્દાઓની તપાસની માંગ સાથે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મૌલાના સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરાયા પહેલા મોડાસા ખાતે ડીવાયએસપી કચેરી ખાતે તેને લાવવામાં આવ્યો હતો. ગુપ્ત સ્થાને પૂછપરછ કર્યા બાદ આખરે તેની ધરપકડ કરાઈ હતી. કડક પોલીસ બંદોબસ્ત હેઠળ મૌલાનાને કોર્ટમાં રજૂ કરાયો હતો અને સુરક્ષા મામલે કોર્ટ પરિસર ખાલી કરાવવામાં આવ્યું હતું.